ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ જીરો અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ જીરો માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા તારીખ પાંચમી ડીસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના બાળકો અને યુવાઓને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સ્તરે ખેલ મહાકુંભ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં શાળા અને ગ્રામ્ય કક્ષાએથી તાલુકા, જિલ્લા, ઝોન તેમજ રાજ્ય કક્ષા સુધીની સ્પર્ધાઓ યોજવામાં આવનાર છે. ચાલુ વર્ષે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોનું ઓનલાઈન રજીસ્ટ્રેશન તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવનાર છે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોની રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસને સાંજે છ કલાક સુધીની રહેશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોમાં ભાગ લેવા માટે નિયત વયજૂથ મુજબ તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સ્પર્ધામાં ભાગ લેવા માટે વયમર્યાદા નક્કી કરવા માટે કટ ઓફ ડેટ એકત્રીસ બાર બે હજાર ચોવીસ રહેશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોમાં જિલ્લા કક્ષાએ કુલ ચોવીસ રમતોનું આયોજન થનાર છે. આ સિવાયની રાજ્ય કક્ષાએ કુલ પંદર રમતોનું આયોજન થનાર છે. ભરૂચ જિલ્લાના તમામ ખેલાડીઓ વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરી સ્પર્ધામાં ભાગ લે તેવી જિલ્લા રમત વિકાસ અધિકારી ભરૂચ દ્વારા એક અખબારી યાદીમાં અપીલ કરવામાં આવી છે.